જય ગુરુદેવ, જય માતાજી. ઘરના પાણિયારીએ પિતૃઓનો દીવો જે કરવાનો આપણે વિડીયો બનાવેલો, એમાં ઘણા બધા મિત્રોનો પ્રશ્ન છે કે મીઠાનો ટુકડો મૂકેલો હોય તો એ મીઠાના ટુકડાને શું કરવું? ઘરની બધી સમસ્યાઓ દૂર થઈ જાય, ગરીબી દૂર થઈ જાય, જે પિતૃ રાજી થાય તો આ બધું દુઃખ દૂર મટી શકે છે. પાણિયારીએ પિતૃદેવનો દીવો તો આપણે કર્યો, પછી મીઠાનો ટુકડો પણ મૂક્યો અને ઓમ પિતૃદેવાય મંત્ર પણ આપણે બોલ્યા. હવે બધા લોકોનો પ્રશ્ન એવો છે કે મીઠાના ટુકડાને શું કરવું? તો મિત્રો, મીઠાના ટુકડાને આપણે જેમ પાણિયારીએ તમે પાણી પીવો, પાણિયારીએથી તમે સવારમાં જળ લો, બપોરે લો, ગમે ત્યારે તમે પાણી લો એટલે ત્યાં છાંટા પડે, એટલે મીઠું ધીમે ધીમે ઓગળે, એ ઓગળી જાય. જેમ દીવો બળીને દીવાની દિવેટ બચે, તેલ પણ બળી જાય, દીવો પણ બળી જાય અને દિવેટ બળેલી બચે, એવી રીતે મીઠાનો ક્ષાર પણ ત્યાં બચે, અથવા તો થોડા ઘણું મીઠું બચી પણ જાય તો એ દીવાની વાટને અને એ મીઠાના ટુકડાને પ્રવાહિત જળમાં પધરાવી દેવું. જે પ્રવાહિત જળ હોય, પાણી હોય, ત્યાં આગળ એને પધરાવી દેવું જોઈએ. કારણ કે દીવાને દીવો પણ બળી ગયા પછી દિવેટ પણ નકામી રાખ થઈ જાય છે અને મીઠું પણ ઓગળી જાય છે. ઘરના પાણિયારીએ પિતૃનો દીવો એમ સૂચવે છે કે ઘણા સમયથી લોકો પાણિયારીએ દીવો એટલા માટે કરે છે કે પાણિયારીએ પિતૃઓનો વાસ હોય છે અને જો પાણિયારી દીવો તમે કરો તો પિતૃઓ રાજી થાય છે. માટલામાં જેમ પાણી ઠંડુ થાય એમ પિતૃઓનો આત્મા ઠંડો થાય છે. મીઠું એ ઠંડો પદાર્થ છે. મીઠું તમે ઓછા પ્રમાણમાં લો તો એ સારું કહેવાય, વધારે પ્રમાણમાં લો તો ખારું બની જાય. જેમ જમવામાં તમે મીઠું વધારે નાખી દો તો એ ભાવે નહીં અને ઓછું હોય તો તમારે નાખવું પડે. એટલે જો મીઠા વગરની જિંદગી હોય તો નકામી. માપમાં તમે નાખો, એનું જે માપ હોય એ પ્રમાણે, તો તમને ખોરાક સ્વાદિષ્ટ લાગે. મીઠાનો પદાર્થ એટલો ઠંડો છે કે તમે કોઈ પણ જગ્યાએ મીઠા વગર તમે જિંદગી જોઈ નહીં હોય. મીઠું છે એ સીધો પિતૃદેવના આરોગ્યમાં, એના જે આહવાન કરવાનો તમારો આ મંત્ર છે, તમે એ બોલો છો અને મીઠું ત્યાં પડેલું છે, પાણીયારી દીવો થાય છે, તો એને જે સ્વાદની અનુભૂતિ છે એ સીધા પિતૃદેવને ઓડકાર રૂપે, આહકાર રૂપે મળે છે. કારણ આ વાત એવી છે કે જેમ તમે ભગવાનની આગળ ભોજન ધરાવો છો, તમે કોઈ પણ દેવી દેવતા આગળ પ્રસાદ ધરાવો છો, તો કોઈ પણ દેવી દેવતા લેતા નથી, પણ ભગવાન ભાવના ભૂખ્યા હોય, પ્રેમના ભૂખ્યા હોય, ભક્તિના ભૂખ્યા હોય, તો પ્રસાદ આપણે કેમ ચડાવીએ? એમને ફળ ફ્રૂટ ચડાવીએ, કોઈ મીઠાઈ ચડાવીએ, આવા બધા ભોગ ભગવાનને, આપણા ઈષ્ટ દેવી દેવતાને આપણે ચડાવતા હોઈએ છીએ. તો કોઈ જાતે આવીને જમે એવું તમે જોયું ખરા? નહીં. પણ એમાં જે સ્વાદ છે, એમાં જે એના જે સુગંધ છે એ ભગવાન લઈ લે છે અને પછી એ પ્રસાદ આપણે બધાને વહેંચીએ, બધા લોકો ખાય, એમાંથી જે ઓડકાર આવે, પ્રસાદના અમીના જે ઓડકાર કહેવાય, એને પ્રસાદ ભગવાને ગ્રહણ કરી હોય એમ માનવામાં આવે છે. જેટલી પ્રસાદ લોકોમાં વરે, જેટલી પ્રસાદ લોકો ખાય, એટલા જ ભગવાન રાજી થાય. એવી જ રીતે આપણા ઘરના પિતૃઓને પાણીયારે તમે મીઠું મૂકો અને મીઠા ઉપર દીવો કરો, એટલે પાણીયારે તમે રોજ દિવસમાં બે ત્રણ વખત કે રાત્રે વહેલા ગમે ત્યારે પાણી પીવા ઊભા થાઓ તો પાણીના છાંટા પડે, એમ જ તમારું જે પાણી મીઠું છે એ પાણીમાં ઓગળી જાય છે અને દીવો પણ બળીને દીવાની દિવેટ બળી જાય છે. હવે એ કદાચ બચી બી જાય તો તમારે એને પ્રવાહિત જળમાં પધરાવી દેવાનું છે. અને ખાસ તમારે દીવો કર્યા બાદ કે મીઠું મૂક્યા બાદ, મંત્ર બોલ્યા બાદ જેવો ભાવ હશે તમારો, જેવી શ્રદ્ધા તમારી હશે, જેવી ભક્તિ તમારી હશે, એ પ્રમાણે તમારું કામ થશે. જુઓ, પિતૃઓને રાજી કરવા દીવો તો કરો, મંત્ર તો બોલો, પણ જ્યાં સુધી આપણા દિલમાં દયા ના હોય, આપણા મનમાં ભક્તિ ના હોય, સાચો પ્રેમ ના હોય અને કોઈ પણ પ્રકારની કોઈને મદદ ના કરેલી હોય, તો હવેથી તમે પિતૃનો દીવો કરો એ પહેલાં તમે સંકલ્પ કરજો કે અથાશક્તિ બની શકે તો જ તમારે ધર્મ, દાન, પુણ્ય અથાશક્તિ બને તો કરવું. ગાયને રોટલી ખવડાવો, કોઈ અબોલા જીવ છે એમને બની શકે તો તમે ખવડાવો. કોઈ મનુષ્ય વ્યક્તિ, કોઈ માણસ એવો હોય કે એને બે પાંચ રૂપિયાની ખાસ જરૂર હોય તો કદાચ તમે એને મદદ, પૈસા ના આપી શકો તો કાંઈ નહીં, પણ મદદ કરજો. તમારા આંગણે કોઈ સાધુ સંત આવે તો જમાડજો. તમારા આંગણે કોઈ બહેન ભાણેજડા આવે તો એને રાજી કરજો. તમારા આંગણે કોઈ આવે તો એને મીઠો આવકારો આપજો.
જો તમે પેઢીનું પુણ્ય તમારા ઘરનું હશે તો દુનિયામાં કોઈ એવી શક્તિ નથી કે તમારા ઘરમાં નુકસાન આવી શકે, એને રોકે જ તમારી પેઢીનું પુણ્ય. મિત્રો, જેટલું ધર્મ કરશો એટલું આગળ આવશે, પુણ્ય કરશો એટલું આગળ આવશે. આપણા વડવાઓ પણ, આપણા પૂર્વજો પણ ધર્મ અને પુણ્ય કરતા અને એ થકી આપણે આજે અહીંયા છીએ. જો સારો એવો દિવસ હોય, અમાવસ હોય, પૂનમ હોય અથવા કોઈ વાર તહેવાર હોય, તો એમના નામે તમે કોઈ ગાયોને ઘાસ ખવડાવજો, એમના નામે કબૂતરાઓ હોય, પક્ષીઓને ચણ નાખજો, એમના નામે બે પાંચ ગરીબી ગરીબોને જમાડજો, પૂર્વજોના નામે કોઈ તમે એવું ધર્મ દાન પુણ્ય કરજો જેથી કરી એમના દિવ્ય આત્માને શાંતિ મળે અને પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી થાય. આ વાતો મિત્રો જેને સમજાય એને વંદન, જે લોકો ધર્મના માર્ગે રહે એમને વંદન, એવી હું આશા રાખું છું. તમે બધા મિત્રો સારા આવા મંતવ્યો પ્રતિભાવો જણાવ્યા એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે આપણી ચેનલને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છો એ બદલ હું તમને ખૂબ જ ખૂબ જ ધન્યવાદ અને કોટી કોટી વંદન કરું છું. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો તેવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. તમે બધા જ મિત્રો દિન પ્રતિદિન સારી રીતે રહો, તમારું શરીર સ્વસ્થ રહે, માનસિક રીતે મુક્ત રહો અને તમારા ધંધામાં પ્રગતિ થાય, તમારા કુટુંબ ઉપર કોઈની નજર ના લાગે, તમે હેમખેમ અને તાજા માજા અને સ્વસ્થ રહો તો એવી હું કુળદેવીને પ્રાર્થના કરું છું. શરીર સ્વસ્થ હોય તો પછી બીજું જોઈએ જ શું? હાથ પગ ચાલતા હોય તો પછી બીજું જોઈએ શું? આંખોથી દેખાતું હોય તો પછી જોઈએ શું? તો ભગવાનનો આભાર માનો કે તમે સ્વસ્થ છો તો તમે બધું જ કરી શકો છો. જય ગુરુદેવ, જય માતા.